માન કેજો એ દાદા.
જય માતાજી મિત્રો, આજકાલમાં જે સોશિયલ મીડિયામાં જે હાલની તારીખમાં પદ્માવાળું ગીત હાલની તારીખમાં ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, એમાં પણ આપણે પણ એક વિડીયો લઈને આજ આવી ગયા છે. સારા સારા કલાકારોએ પણ ગીત ગાયું છે. લાઈવ પ્રોગ્રામમાં એટલું બધું ગીત ચાલી રહ્યું છે. હાલની તારીખમાં યુટ્યુબમાં પણ બૂમ પડી રહી છે. પણ આપણે એવા રાકેશ બારોટે એવું સોંગ ગાયું હોય ત્યારે તો પટી ગયું. રાકેશ બારોટ ગાય એટલે પટી ગયું મિત્રો. રાકેશ બારોટે જોરદાર મિત્રો પદ્માવાળું ગીત ગાયું છે મિત્રો. અને જેટલો બનેલો રાકેશ બારોટને સપોર્ટ કરતા હોય તો લાઇક, શેર, સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો. ચાલો આપણે વિડીયો જોઈ લઈએ રાકેશ બારોટે કેવું ગીત ગાયું છે.
માન કેજો એ દાદાને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે એ મારા. એ પગડ્યું રે એ પચાસ રે, એ મજા ટાળીએ કે નહીં, પણ રે હું તો જોઉં મારા વાલાની વાટ. અરે રે મારી મીટે નો મારું માંગડો.
અને આ મિત્રો, મને ખબર જ છે કે તમને રાકેશ બારોટે ભાઈએ ગીત ગાયેલું છે, તમને ગમવું દેશે તો લાઇક, શેર, સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.